નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરપાલિકા ખાતે લોકકલ્યાણ મેળો યોજાયો, લાભાર્થીઓને ચેકો અર્પણ કરાયા. ધોળકા નગરપાલિકા ખાતે શહેરી વિકાસ વર્ષ 2025 હેઠળ યોજાયેલ પીએમ સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ કાર્યક્રમમાં ધોળકા ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ખાસ હાજરી આપીને લોકકલ્યાણ માટે થયેલા વિશેષ પહેલમાં નાના ધંધા દ્વારા રોજગારી મેળવતા લાભાર્થીઓને ચેક અર્પણ કરી માર્ગદર્શન આપ્યું હતું. ધારાસભ્યએ જણાવ્યું હતું કે નિયમિત લોન ભરનાર વેન્ડર્સને લોન પૂર્ણ થયા બાદ આગામી તબક્કે વધુ લોનની સુવિધા મળી રહેશે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન પ્રોત્સાહનથી ધંધાર્થીઓની આવકમાં વધારો થશે. સ્વદેશી વસ્તુનો ઉપયોગ આપણા આત્મનિર્ભર ભારતના સપના તરફ લઈ જશે. જીએસટી બચત મહોત્સવ નાગરિકોને આર્થિક રીતે મજબૂત બનાવશે. આવા લોક કલ્યાણ મેળાઓ અને યોજનાઓના નાના વેપારીઓ, રિક્ષા ચાલકો, ફળ શાક વેચનાર જેવા હજારો લોકોને વિકાસની મુખ્યધારામાં જોડે છે. શહેર વિકાસ વર્ષ 2025 માટેનું આ મંચ લોકો માટે સાચા અર્થમાં સ્વાવલંબનનો ઉત્સવ સાબિત થશે. ધોળકા નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણાએ પણ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રાર્થનાબેન રાઠોડ, ધોળકા શહેર ભાજપ મહામંત્રી લાભુભાઈ રાણા તથા મેહુલભાઈ રામી, જેડી પટેલ, પુનિતભાઈ ધોળકિયા, પૂર્વ પ્રમુખ ધોળકા શહેર રાજુભાઈ દેસાઈ, કનુભાઈ પરમાર, કાઉન્સિલરો તથા પાર્ટીના કાર્યકર્તાઓ અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન જીયુએલએમ મિશન મેનેજર મિહિર બારોટ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, Gujarat20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.